ખેડા જિલ્લાના કપડવંજ સેશન કોર્ટ દ્વારા NDPS કેસમાં બે આરોપીઓને 14 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી. રાજસ્થાન બાંસવાડાના રહેવાસી રઈશ મોહમ્મદ અને ગુજરાત અમદાવાદના રહેવાસી ફૈયાઝ અહેમદને આ સજા સંભળાવવામાં આવી. કોર્ટે ગેરકાયદેસર માદક દ્રવ્યોની હેરાફેરીના ગંભીર ગુના બદલ આ બંને આરોપીઓને સજાની સાથે દંડ પણ ફટકાર્યો. મેફેડ્રોનથી પણ ઉચ્ચ લેવલનું 4-MEC નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. 4-MEC નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું, જે એમડી ડ્રગ્સથી પણ વધુ ખતરનાક. સમગ્ર ગુજરાતમાં એનસીબી ગુનાની તપાસમાં 4-MEC drugs બાબતે સજા કરતો ગુજરાતનો પ્રથમ ચુકાદો કપડવંજ સેશન્સ કોર્ટે સંભળાવ્યો. એનસીબી અધિકારીને મળેલી બાતમીને આધારે અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી પસાર થતી બસમાંથી વર્ષ 2023માં પીઠાઈ ટોલનાકા પાસેથી આરોપીને 1 કિલો 14 ગ્રામ મેફેડ્રોન ઝડપ્યું હતું. ડ્રગ્સ સાથે ઝડપાયેલ રઈશ મોહમ્મદની પૂછપરછ કરતા અમદાવાદ વટવાના ફૈયાઝ અહેમદને આપવા જતો હોવાનું કબૂલ્યું હતું. ત્યારબાદ એનસીબી ટીમ દ્વારા ફૈયાઝ અહેમદના ઘરે રેડ કરતા વધુ 446 ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું. આમ કુલ બંને આરોપી પાસેથી 1 કિલો 468 ગ્રામ જેટલું ડ્રગ્સ ઝડપ્યું હતું. કપડવંજ કોર્ટના જજ કમલેશભાઈ પટેલે આપેલ ચુકાદામાં છેલ્લા 5 વર્ષમાં 70,000 કરોડનું પકડાયું છે, જે જોતા ગુજરાત માદક પદાર્થોનું હબ બનતી હોવાનું પણ જણાવ્યું હતું. તેમજ ગૃહ વિભાગ અને તપાસ એજન્સીઓ દ્વારા 1786 કેસોમાં 87,605 કિલો માદક પદાર્થો કબજે કર્યાનું પણ ચુકાદામાં લખ્યું હતું. કપડવંજના સરકારી વકીલ મિનેશ આર પટેલની ધારદાર રજૂઆત અને પુરાવાને આધારે સજા ફટકારી. બંને આરોપીને 14 વર્ષની સખત કેદ, 1 લાખ રૂપિયા પ્રત્યેક આરોપીને દંડ તેમજ દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી સજા કોર્ટે સંભળાવી. રિપોર્ટર જયદીપ દરજી સાથે હરીશ જોશી, કપડવંજ.
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના સ્પેશિયલ પીપી તરીકે પણ મારી ફરજ બજાવું છું. આજરોજ જે નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે એ કેસની વિગત એવી છે કે 5/1/23ના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે 5/1/23ના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠાઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી 1 કિલો અને 14 ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી 464 ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ મળી આવેલો, જેનું ફોરેન્સિક લેબોરેટરી ખાતે તપાસ કરતા એ સૌથી ખતરનાક પદાર્થ 4MEC હતું, જે એમડી ડ્રગ્સથી પણ ઉચ્ચ લેવલનું આ ડ્રગ્સ હતું. જેથી એની તપાસ કરી સમગ્ર ટ્રાયલ આજરોજ ચાલી ગયો, જેમાં બંને આરોપીઓ રઈસ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદને સેશન જજ શ્રી કે એસ પટેલ સાહેબે 14 14 વર્ષની સજા અને બંનેને 1-1 લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે. બંને આરોપીઓ જ્યાંથી પકડાયા ત્યાંથી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય, એમને જામીન આપ્યા ના હોય, પરત જ્યુડિશિયલ કસ્ટડીમાં આજરોજ મોકલી દીધેલા છે.